ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો બધા મજામાં? આજનો ટોપિક લઈને આવ્યો છું દાંતનો દુખાવો, દાંતનો પ્રોબ્લેમ, બરાબર? તો દાંતનો પ્રોબ્લેમ કેના થકી થાય છે, તેના શું લક્ષણ છે અને તેની શું સારવાર છે, તો આપણે જણાવીએ છે. તો દાંતના પહેલાં લક્ષણ જાણી લે દુખાવાના ક્યાં ક્યાં હોય છે. તો દાંતના દુખાવાનું પહેલું લક્ષણ છે સેન્સિટિવ, બરાબર? દાંતને કવવું છે. બીજું વસ્તુ છે પાયોરિયા, બરાબર? 80% જોવા મળતું પાયોરિયા. ત્રીજી વસ્તુ છે દાંત તૂટી જવું, અટકી જાય છે એના હિસાબે. ચોથું છે દાંતમાં સ્વેલિંગ, સોજો, પેઢું ચડવું છે, દાંતમાં ચાંદા પડવા પાંચમું લક્ષણ છે. હવે કેના થકી થાય? તો સેન્સિટિવનો પહેલે વિચાર કરીએ તો સેન્સિટિવ એટલે દાંત કવા. દાંત કવાનું કારણ છે ઠંડી વસ્તુ ખાવાથી, બરફ ખાવાથી, ચોકલેટ ખાવાથી અથવા મીઠી વસ્તુ ખાવાથી મિત્રો દાંતમાં સેન્સિટિવ આવે છે, દાંત કવા માંડે છે, ધ્રુજારી આવે છે, આપણે ખાઈ નથી શકતા, બરાબર છે? એના હિસાબે થાય છે. બીજું લક્ષણ છે પાયોરિયા. તો ઘણી વખત અનાજ આપણે જમતા હોય તો સરખું આપણે કોગરા કે ના કરીએ અથવા સાફ ના કરીએ તો એના હિસાબે અહીંયા ખાંચા હોય છે, એની અંદર જે અનાજ રહેવાથી તેમાં પડે છે, પાયોરિયા થઈ જાય છે, એમાં રસી થઈ જાય છે. ત્રીજું છે શું કહેવાય, દાંતની અંદર આપણે પેઢું ચડવું. તો ઘણી વખત ડાપણ દાંત ના આવતી હોય, આની વસ્તુ હોય છે અથવા મીઠી વસ્તુ ખાવાથી કે સોપારી કે ખાવાથી, બરાબર છે, કે દાંત હલવાથી કે સરખું બ્રશ ના કરવાથી પાયોરિયાની હિસાબે રસી થાય, રસીમાંથી સોજો આવી જાય છે, અંદર રસી ભરાય છે, તો એને કહી શકાય છે શું કહેવાય, સોજો, દાંતમાં પેઢું ચડવું, પેઢું ચડવું. ત્રીજું છે ચાંદા, બરાબર. પાંચમું છે અને દાંત તૂટી જાય, એની અંદર અનાજ રહી જાય, એની અંદરથી બેક્ટેરિયા થાય છે, રસી થાય છે, મસૂરો થાય છે, જીવાત થાય છે, કહેવાય એ પણ હોઈ શકે છે. અને ભારતની અંદર જોવા મળતા એક ઘરમાંથી 5 જણા વ્યક્તિ હોય તેમાંથી 2 જણાને દાંતનો પ્રોબ્લેમ જોવા મળે છે. ઇન્ડિયામાં 50% દાંતનો પ્રોબ્લેમ જોવા મળે છે. અને શિયાળામાં આ બધા પ્રશ્ન વધારે થાય છે, કારણ કે ઠંડીની હિસાબે કે ઠંડી પીવાની હિસાબે આ બધું જોવા મળે. તો હવે તેનો તમારો સમય નથી લેવો મારે, બસ ટૂંકો અને ટચ ઘર ઘર ઉપાય ખાલી 15 દિવસ કરશો ને મિત્રો, એટલે દાંતના પ્રશ્ન બધા તમારા હલ થઈ જાય. કોઈ પણ પ્રશ્ન હોય, દાંત તૂટી ગયો, પાયોરિયા હોય, દાંતમાં સેન્સિટિવ હોય કે કોઈ પણ પ્રશ્ન હોય તો નોટ કરી લેજો મિત્રો, બરાબર છે? લખાવું છું, નિરાતે બોલીશ, તમને સમજાવીશ અને તમે લખી લેજો, બરાબર છે? દાંતનો પ્રશ્ન હલ થઈ જાય તો અજમો 20 ગ્રામ લેવાનો છે, બરાબર? લવિંગ 20 ગ્રામ લેવાનું છે અને ત્રિફલા 20 ગ્રામ લેવાનું છે. ત્રિફલા ચૂર્ણ આવે છે, આ બધું તમને ગાંધીની દુકાન મળી જાય છે. તો લવિંગ 20 ગ્રામ, અજમો 20 ગ્રામ અને ત્રિફલા ચૂર્ણ 20 ગ્રામ લેવાનું છે. પછી ઘરની અંદર હળદર હોય છે, હળદર 10 ગ્રામ, તજનો પાવડર 10 ગ્રામ, બરાબર છે? એ બે 10-10 ગ્રામ લેવાનું. સિંધાલું નમક એ લેવાનું છે 5 ગ્રામ. આ બધું મિક્સ કરી કાચની બરણીમાં ભરી લેવાનું છે. સવારને સાંજે 2 ટાઈમ તમારે આંગળીને પેઢાથી આમ આંગળીમાં લઈ અને આમ ઘસવાનું છે, હા એ ફાવે તો. અને જો મિત્રો મજા આવે તો એ 1 ચમચી લઈ એમની અંદર અડધી ચમચી સરસવનું તેલ નાખી બધું ફૂલ મિક્સ કરી અને દાંતમાં ઘસો તો જોરદાર રિઝલ્ટ મળશે તમને, 5 દિવસની અંદર જ ખબર પડી જશે. તો મિત્રો તમને બધાને સમજાઈ ગયો હશે. મારો વિડીયો સારો લાગતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો પ્રેમ કરતા રહેજો. તમારા મિત્રો બધા સર્કલને બધાને પણ મૂકજો અને પ્લીઝ સપોર્ટ કરો. Thank you so much. કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો, હું એમાં જવાબ આપીશ. Thank you.